પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે બળવંત ઉર્ફે બડુ ભચુભાઈ મણકા, રહેવાસી હિંમતપુરા વિસ્તાર ભચાઉવાળો, પોતાના માલિકીની કાળા કલરની સ્કોર્પિયો ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 FC 9707 વાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી નવા ગામથી હિંમતપુરા તરફ આવી રહ્યો છે. જે બાતમી હકીકત આધારે પંચો તથા પોલીસ સ્ટાફના માણસો સાથે વોચમાં રહી સદરહુ બાતમી હકીકતવાળી સ્કોર્પિયો ગાડી આવતા તેને રોકાવી ઝડપી તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પકડાયેલ ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન ધારા તળે ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી બળવંત ઉર્ફે બડુ ભચુભાઈ મડકા, જ્યારે પકડવાનો બાકી આરોપી કાના વેલા બઢિયા, મૂળ રહેવાસી જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉ, હાલે રહેવાસી વર્ષામેડી, તાલુકો ભચાઉ. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 750 એમએલની બોટલો નંગ 288, મેકડોવેલ્સ નંબર 1 કલેક્શન વિસ્કીના 375 એમએલના ક્વાટરિયા નંગ 96, જેની કિંમત રૂપિયા 18,240, તેમજ એક કાળા કલરની સ્કોર્પિયો ગાડી, જેના રજિસ્ટર્ડ નંબર GJ 12 FC 9707, જેની કિંમત રૂપિયા 10 લાખ. આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.